નમસ્કાર દર્શક મિત્રો, Panchayat Samachar24માં આપનું સ્વાગત છે. લીમખેડા તાલુકાની ઝેરજીત ગઢ માધ્યમિક શાળા ખાતે તમાકુ મુક્ત શૈક્ષણિક સંસ્થા દ્વારા કાર્યક્રમ યોજવામાં આવ્યો. તમાકુ મુક્ત યુવા અભિયાન 2.0 કેમ્પેઇન અંતર્ગત રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ સેલ અને રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમના સંયુક્ત ઉપક્રમે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી doctor Uday Tilavat, epidemic medical officer doctor Nayan Joshi અને તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર CM મછારના માર્ગદર્શન હેઠળ તમાકુ મુક્ત શૈક્ષણિક સંસ્થા કાર્યક્રમ દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના ઝેરજીત ગઢ માધ્યમિક શાળા ખાતે યોજવામાં આવ્યો, જેમાં તમાકુ મુક્ત યુવાના મુદ્દાઓના પાલન અર્થે આચાર્યને સમજ આપવામાં આવી. બાળકોને તમાકુથી થતા નુકસાન અંગે માહિતગાર કરી કોઈપણ પ્રકારના તમાકુનો ઉપયોગ ન કરવા પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી.